પાર્વતી માત કી જય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનું મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને પાંચ દિવસ ચાલે છે જે અષાઢ વ્રત બીજના દિવસે પૂરું થાય છે આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા પાંચ વર્ષ અને વધુમાં વધુ વીસ વર્ષ સુધી કરે છે આ વ્રત જે કુંવારી છોકરી કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે તેમજ આ વ્રતના પ્રભાવથી જેમને સંતાન સુખ નથી તેમને સંતાનની પ્રાપ્તિ થાય છે આ સિવાય પતિનું દીર્ઘ આયુષ્ય સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે પરિણીત સ્ત્રીઓ આ વ્રત કરે છે જયા પાર્વતી વ્રતમાં મીઠું વર્જિત મનાય છે આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું મિત્રો આ વર્ષે જયા પાર્વતી વ્રત ઓગણીસ જુલાઈએ શરૂ થાય છે જેની સમાપ્તિ ત્રેવીસ જુલાઈએ થશે સૌ પ્રથમ આપણે જયા પાર્વતી વ્રતની વિધિ વિશે વાત કરીશું ત્યારબાદ જયા પાર્વતી વ્રતની વ્રતકથા સાંભળીશું જયા પાર્વતી વ્રતની વિધિ આ પ્રમાણે છે અસાઠસુ તેરસના દિવસે સવારે સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવા માતા પાર્વતીનું ધ્યાન કરી સંકલ્પ લેવો શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો પહેલાં ગણેશ પૂજા કરવી પછી શિવ પાર્વતીને દૂધ પાણી બીલીપત્ર કુમકુમ કસ્તુરી અને ફૂલ ચઢાવી પૂજા કરવી આ વ્રતમાં ઝવેરાની પૂજા પણ મહત્વની છે ઋતુ ફળ અથવા નારિયેલ અર્પણ કરવા વિધિ વિધાનથી પૂજન કરવું જમવામાં ગોળ મીઠા વગરનું ભોજન લેવું વ્રત દરમિયાન ફળ દૂધ દહીં જ્યુસ ડ્રાય ફ્રૂટ જમવામાં લઈ શકાય વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવું વ્રતની ઉજવણી પાંચ વર્ષને અંતે સાત વર્ષને અંતે કે પછી નવ વર્ષને અંતે કરી શકાય છે સારો પતિ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે એટલે સ્ત્રીઓ અને કુંવારી દીકરીઓ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરીને માની પ્રસન્નતા મેળવે છે મિત્રો જયા પાર્વતી વ્રતની વ્રત કથા આ મુજબ છે રામપુર નામે એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણનું નામ જયદેવ અને બ્રાહ્મણીનું નામ જયા હતું બંને જણ ખૂબ જ આસ્થાવાળા સદ્ગૃહસ્થ હતા તેઓ અતિથિને જમાડીને પછી જ જમતા હતા તેમના આંગણેથી કોઈ પણ ભૂખ્યું પાછું ફરતું ન હતું આમ તેઓ સર્વ વાતે સુખી હતા પરંતુ તેમના પગલીનો પાડનાર આવ્યો ન હતો બસ આ એક જ વાતનું એમને દુઃખ હતું એક વખત ફરતા ફરતા નારદજી તેમના ઘરે જઈ ચડ્યા દંપતીએ તેમનો ભાવભીનો આદર સત્કાર કર્યો રજજી તેમના આતિથ્યથી ખૂબ પ્રસન્ન થયા અને તેમના ખબર અંતર પૂછ્યા તેના પ્રત્યુત્તરમાં બ્રાહ્મણે કહ્યું આપની કૃપાથી અમો ખૂબ સુખી છીએ પરંતુ અમારે ત્યાં એક બાળકની ખોટ છે જે અમને ખૂબ સાલે છે માટે હે દયા નિધાન આનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને અમને બતાવો નારદજીએ કહ્યું હે જયદેવ તારું દુઃખ હું સમજું છું માણસ પાસે અઢળક સંપત્તિ હોય પણ તેને વાપરનાર કોઈ ન હોય એના જેવું એ દુઃખ નથી પરંતુ ચિંતા ન કરીશ આનો પણ ઉપાય મારી પાસે છે જુઓ સાંભળો તમે બંને પતિ પત્ની અહીંથી દક્ષિણ દિશામાં ચાલતા જાઓ ત્યાં એક ગાઢ જંગલમાં એક અવાવરૂ અને અપૂજ શિવલિંગ તમને જોવા મળશે એ શિવલિંગની આજ દિન સુધી કોઈએ પૂજા કરી નથી પરંતુ જો તમે બંને ત્યાં જઈને રહો અને શિવલિંગની ભક્તિભાવપૂર્વક દરરોજ પૂજા કરો તો ભોળા શંભુ જરૂર તમારી મનોકામના પૂરી કરશે એમ કહી નારદજી ત્યાંથી ચાલતા થયા બીજા દિવસે વહેલી પરોઢે જયદેવ અને જયા નારદજીના કહેવા પ્રમાણે દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા ચાલતા ચાલતા તેઓ ગાઢ જંગલમાં આવી પહોંચ્યા ત્યાં આવીને જોયું તો તેમને એક અવાવરૂ શિવ મંદિર જોવા મળ્યું એ જોઈ તેઓ ખૂબ રાજી થયા અને તેમણે ત્યાં રહેવાનો અને શિવજીની પૂજા કરવાનો મનસૂબો કર્યો જયદેવ અને જયા બંને એ મળીને ત્યાં બધું સાફસૂફ કરી નાખ્યું અને ખૂબ ભક્તિભાવથી તેઓ શિવલિંગની પૂજા કરવા લાગ્યા ઘણા વર્ષો સુધી તેમણે ભગવાન શિવની પૂજા કરી પણ ભગવાન તેમના પર પ્રસન્ન ન થયા આથી તેઓ મૂંઝવણમાં પડી ગયા તેમને હૈયામાં ફાળ પડી કે શું અમારી સેવા પૂજા આરાધના નિરર્થક જશે શું ભગવાન અમારી ઈચ્છા નહીં પૂરી કરે તેમ છતાં તેઓ શ્રદ્ધાપૂર્વક ફરી પાછા શિવજીની ઉપાસનામાં લીન થઈ ગયા એક દિવસ જયદેવ ફૂલ વીણવા ગયો તે ગયો પાછો ન ફર્યો આથી જયાને ચિંતા થઈ તે બેબાકડી બની ગઈ અને તરત પતિને શોધવા નીકળી પડી જંગલમાં એક ઝાડ નીચે આવીને જોયું તો તેનો પતિ મૃત હાલતમાં પડ્યો હતો તે સર્પદંશના કારણે મૃત્યુ પામ્યો હતો પોતાના પતિની કરુણ દશા જોઈ તે રડવા લાગી એવામાં ત્યાં પાર્વતી આવી ચડ્યા તેમણે જયાને રડવાનું કારણ પૂછ્યું જયાએ પોતાનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો એ હકીકત કહી સંભળાવી મા પાર્વતીએ તેને સાંત્વના આપતા કહ્યું દીકરી તું જરાય ચિંતા ન કરીશ હું હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં છું કહી પાર્વતીએ જયદેવના મૃત શરીર ઉપર પાણી છાંટ્યું આથી તે આળસ મરડી બેઠો થયો અને સાક્ષાત માને પોતાની સમક્ષ ઊભેલા જોઈ પગમાં પડ્યો જયા પણ તેમને પગે લાગી ત્યારબાદ પતિ પત્નીએ પોતાની પુત્ર પ્રાપ્તિ અંગેની ઝંખના માતાજીને કહી તેના માટે તેઓએ ઘણા વર્ષો સુધી ભગવાન શંકરની આરાધના કરી તે પણ કહી સંભળાવ્યું તેમની વાત સાંભળી પાર્વતી બોલ્યા તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો તમને જરૂર સંતાન પ્રાપ્ત થશે માતાજી આ વ્રત કેવી રીતે કરવું એની અમને કશી ખબર નથી માટે કૃપા કરી એ વ્રત વિશે કહો પાર્વતીએ કહ્યું જુઓ સાંભળો આ વ્રત અષાઢની અજવાળી રાતથી શરૂ કરીને ત્રીજે પૂરું કરવું એ સમય દરમિયાન ગોળ અને મીઠા વગરનું ભોજન એકવાર લેવું છેલ્લા દિવસે જાગરણ કરવું એ વખતે શિવ પાર્વતીના ભજનો ગરબા સ્તુતિ વગેરે ગાવા આમ વીસ વર્ષ સુધી આ વ્રત કરવું અને દર પાંચ વર્ષે એક અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવા આ પ્રમાણે વ્રત કરવાથી ને સંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્ત થાય છે અને સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે એમ કહી પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા જયદેવ અને જયા તેમના ઘેર પાછા ફર્યા અને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા એના ફળ સ્વરૂપે થોડાક જ સમય પછી તેમને ત્યાં પુત્રનો જન્મ થયો આથી તેઓ ખૂબ રાજી થયા અને શેષ જીવન પ્રભુ ભક્તિમાં પસાર કરવા લાગ્યા જયા પાર્વતીનું વ્રત જયદેવ અને જયાને ફળ્યું તેમ સૌ કોઈને ફળે એ જ અભ્યર્થના ઓમ નમ શિવાય તો મિત્રો આજના વિડીયોમાં આપણે અખંડ સૌભાગ્ય આપનાર જયા પાર્વતી વ્રતની વિધિ કથા તથા મહત્વ વિશે વાત કરી વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી કોમેન્ટમાં જય મા પાર્વતી જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ